સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી CR પાટીલના 71માં જન્મદિવસ નિમિત્તે તેમના નિવાસસ્થાને કાર્યકર્તાઓ, ચાહકો શુભેચ્છા પાઠવવા ઉમટ્યા. શહેરમાં સેવા કાર્યો શરૂ. આજે સુરત શહેરમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલનો 71મો જન્મદિવસ ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે. વહેલી સવારથી જ તેમના નિવાસસ્થાને ભાજપ કાર્યકર્તાઓ અને ચાહકો શુભેચ્છા આપવા પહોંચ્યા છે. CR પાટીલના સમર્થકો દ્વારા શહેરમાં ઠેર ઠેર લોકસેવાના કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેમાં રક્તદાન શિબિર, સ્વાસ્થ્ય તપાસણી અને સફાઈ અભિયાન જેવી પ્રવૃત્તિઓ સામેલ છે. પાટીલના નેતૃત્વ અને સમાજ સેવાની ભાવનાને સલામ કરતા કાર્યકર્તાઓએ આ દિવસને ખાસ બનાવવા માટે વિવિધ સેવાકીય કાર્યો હાથ ધર્યા છે. તેમના જન્મદિવસે સુરતની જનતા અને ભાજપ પરિવારે તેમને લાંબા આયુષ્ય અને રાષ્ટ્ર સેવા માટે શુભકામનાઓ પાઠવી છે. આ ઉજવણીએ પાટીલની લોકપ્રિયતા અને સમર્પણને રેખાંકિત કર્યું છે.